સારું લડો તાન, આજે નવરા છીએ તે ખેતરમાં ઓટો મારતા આવીએ અને જોતા આવીએ કે સમસમનું છે ખેતરમાં. લડો તાન, જોતા આવીએ. આટલા આટલા. સારું, આવી તો જાય ખેતરમાં, પણ આ વખત તો ચોમાસામાં કોઈ સાર આવ્યો નહીં અને શિયાળામાં જોવું પડે. આ વખત કોક કરીને પાકમાં હરખાઈ લાવવી પડે, નકર લોકો મેણો ને લેણો બુઆ કાઢી નાખે એવું મારી. આ વખત કોક ડબલ ધમાકા કરવા પડે. હવે બેહવા દે, પેલા કોક વિચાર કરવો પડે. હાય હાય, મારો ભૂંડ આવ્યો એવું લાગે છે. ઉહ, ઉહ. ઓહ, તો ભૂંડ ના આવે દે તો વાયુ નહીં, વાયા પછી થઈ પડે. અત્યારે બેહો કે યાર શાંતિથી.
अभी मजा आएगा ना भिड़ू।
ખેતરમાં તો આવ્યો છું ને ભૂપિનભાઈ નીકળ લાઈટ બળે છે. જોવા જવા દે, પણ લાઈટ બળે છે ને પણ બે હેઠ કોક બે છે હેઠ. હારી લાઈટ તો બળે છે, જોવા જવા દે મને. કોણ બે?
ઓ વીરભા, આવો આવો, બેહો. શું છે, શું જ્યાં કયો?
કોઈ નહીં, આ તો હમણાં આયા હતા નવરે મળી તે કીધું ખેતરમાં જઈ આવીએ, ઓટો મારીએ, પણ તમારે હેઠ જોઈ કીધું કોક બે છે, જોતા દે કોણ બે.
હમ હમ. હા, સારું કર્યું યાર, આયા છે, સારું કર્યું. શું છે કયો, ખેતરમાં શું છે આ વખત, શું પ્લાન છે વાવવાનો?
પ્લાન તો યાર જુઓ કે શિયાળામાં પેલા ચોમાસામાં યાર મારે તો પેલું પડતા પેલી કરી છે અને શિયાળામાં એમ હું વાઈએ જોઈએ, તમાકુ વાવવાનો વિચાર છે.
એ બુધાલાલ વાવે કલકત્તી તમાકુ?
એ સારું ખબર નહીં આપણને.
તો એક કામ કરો, તમે રવા દે બુધાલાલ વાનું વીરભા. જો તમે બુધાલાલ વાવે તો જમીનને કેન્સર કરશે. આમ તો માણસોને તો થાય છે જ, પણ તમે જમીનને કેન્સર હોય, બુધાલાલ ના હોય, કોઈક બીજું કરો, વિચારો હું વાહે કયો.
વાવવાનું તો તાન પછી દોણાનું એવું કરીએ તાન.
રેગણો વાવો, રેગણો વાવો, અત્યારે સારા ભાવ મળે છે.
તમે કહેતા એમ કરીએ. તમારે શું આવવાની ઈચ્છા છે, બોલો.
અમારે જોઈએ છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બા, બે હતા ને ટેનીને ફોન કરું તો ચા બા લેતો આવો.
અરે ના ભલા આદમી, હું ખાઈને આવ્યો છું હાલ બી, અને તો પણ હેઠા ઉપર જોવા આવ્યો તો, હું ખેતર જોવા આવ્યો તો કે તો પછી તમારે પણ આવીને જોયું તો લાઇટ બળતી હતી, મેં કીધું જતા આવજો.
હમ હમ.
તો કીધું વાવણીની વાત કરીએ બે બે જણા.
બરોબર, આયા તે સારું કર્યું, બેહો. પણ યાર થોડી વાર જ બેસીએ, કેમ કે બે દાડાના ઉજાગરા છે, પણ હા વહેલા ઉઠાતું નહીં વીરબા.
અરે વહેલા ઉઠીને કરવાનું સારું છે, આખી દુનિયાને કોઈનું સારું નહીં થયું યાર.
ચમ?
દૂધવાળો વહેલો ઉઠે છે, સાપોવાળો વહેલો ઉઠે છે, એ બધાનું ભલું નથી થયું તો તમારું ક્યાંથી થાય ભલું?
પણ વીરબા, અમે વહેલા ના ઉઠે તો અમારે તો પેઢી ઉઠી જાય યાર.
વાત તો પેઢી ઉઠી જાય, વાત તો સાચી છે તમારી, પણ વાવણી વિશે વાત કરવાની છે યાર. આપણે વાવણી વિશે શું વાવું છે કે હળો.
વાઈએ વીરભા, હું શું કરીએ? હું એક કન્ફ્યુઝ છું આ વખત કે ચોમાસું પાક બગડ્યો છે તો શિયાળામાં કોઈક કરવું તો પડે જ, પણ વિચારીએ છે કે વરિયાળી વાઈએ ખરું એ ખબર પડતી નહીં. પ્લાન છે બટાકા વાવવાનો. વીરભા, બે વખત યાર તમે, હું કોઈક આવ્યું ભૂંડ ભૂંડ આવ્યો કોક.
એટલે શું થયું પાછું તમારે?
બે હો, 5 મિનિટમાં હું આવ્યો. હો
के बाद तीन जन हिस्सा कर लेंगे और ये शहर छोड़ के, ये चाल छोड़ के निकल जाएंगे और मस्त में कैश करेंगे। <laughs> पैसा ही पैसा होगा। मस्त।
આવું વિચાર આવતો નહીં ને હારું ભૂખ આવે એટલે શું આવું કે શું કેવું? હા, વિચાર આવ્યો છે, એરંડન ધરું લાવું છે આ વખતે, એરંડા વાવવા છે. આવો ને ભૂપિન ભાવ ને એટલે વાત કરું. ચલો.
હો વીરભા, હું વાત કરો છો એકલા એકલા? હું વિચાર આવ્યા પાછા તમારા?
એ આ તો કીધું એરંડન ધરું લેવા જવું છે મારે. અમારા બાપ, ઓહો,
એરંડા અંદર ઉલાવું છે? હમ હમ
અમારા બાપ દાદો એ એરંડન ધરું લાવ્યા હતા ને તે આ લેબડા જેવી લેબડા જેવા એરંડા થતા હતા.
ઓહો હો, એવું
તો આ ટેનીને તો ઉપર સરી સરીને મારું ઉતાર્યું.
હો, એવડું મોટું તો શું હશે?
તો પછી ધરું સેમ્પલ લાલ્યું છે ભાઈએ.
સેમ્પલ લાવો તો જોઈએ.
અરે હાલ બતાવ ને યાર, આ જો એરંડાનું ધરું સેમ્પલ.
આ એરંડા અંદર છે? તમામ ભલા આદમી કોકને બનાવી દીધા લાગે છે યાર.
અરે ના ના, એરંડન ધરું છે.
ના ના વીરભા, એરંડા અંદર નહીં, આ સણોનું ઝાડ છે યાર.
અરે એરંડન ધરું છે.
ના ના, સણોનું ઝાડ છે.
અરે ભલા આદમી, એરંડન ધરું છે.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હા
તાન કાલ જઈએ આપણે, મારા હાથી તમે આવજો.
હા હા.
આપણે પેલા એરંડાને ધરું ધરું કહીને મને તો સણોનું ઝાડ હવડી દીધું છે. અમારે પાક લેવો કે પછી સણોનો મુરાડો લેવો?
હમ
પાક લેવો તો મારે દેવું દુવાળું પેલું થાય. તો એ કયો શું કરવાનું?
હા તો વીરભા, કાલે હું તમારા હંગાથી આવે, બરોબર છે? કે આપણે મુરાડો નહીં વાવવાનો, બરોબર ને? પાક લેવાનો છે તો કોક તમારું એ દેવું.
તાના હતા કાલ મારા હાથી આવજો. મને તો યાર એરંડાનું ધરું કરી કરીને મને તો યાર સણોનું ઝાડ હવડાવી દીધું છે. અમારે તો પાક લેવો કે સણોનું મુરાડો કાઢો એમ કહેજો. પાક લેવો તો થોડું દેવું દુવાળું થાય. બોલો તમારે શું કેવું થાય સાહેબ?
હા વીરભા, વાત સાચી છે તમારી. આપણે સારું નુકસાન આવી ગયું છે ચોમાસામાં. તે આ વખત હું આવું છું કાલે તમારા હંગાથી, બરોબર? તો આપણે લાવીએ છીએ, જરૂર લાવીએ છીએ. તમારે એરંડાનું દવડાવો તો એરંડાનું જ લાવીએ છીએ.
એરંડાનું ધરું લાવું છું મારે આ વખત તો એરંડા જ કરું, મોટા મોટા આપણે લેબડા જેવા લેબડા જેવા એરંડા કરું,
ઓકે ઓકે, કાલ લાવીએ જ દઈએ. મારા હારું લેબડા જેવા એરંડા કર્યો.
લેબડા જેવા. તો આ ટેનીને ઉપર ચડીને મારે ઉતારી તાને.
વાત સાચી છે, તમે કરો આ વખતે વાત એરંડા વાવો, બરોબર ને?
ચલો મળીએ આપણે, મારે ઘેર જઈને ઊંઘું. ચલો. સારું, એરંડોનું દર કોક કરવું પડે યાર. કાલ સવારે પોપીન બાન લઈ જવા પડી, કોક નિરાકરણ કરવું જ પડે.
સારું, ઓને કોક કરવું પડે. એરંડાનું ધરું આવતું નહીં, ઓને કને શીખવાડ્યું છે એરંડાનું ધરું લાવવાનું? ઓને કોક કરીને કાલે સમજાવવું પડે અને એને ખેતરમાં કોક હરખાઈ આવે એવું કોક કરવું પડે. અત્યારે ઊંઘવા દો આમ, અને સવારની વાત સવારે, ઉજાગરા છે, ઊંઘવું પડે અત્યારે.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं।